જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલ છે. આજે ફરીથી તમારું સૌ મિત્રોનું આપણી સહિયારી channel Jay Mataji digital service and જોબમાં સ્વાગત કરું છું. મિત્રો, આર્મીના એડમિટ કાર્ડ નીકળવા મળ્યા છે અગ્નિવીરના બે હજાર ચોવીસમાં. તો કઈ રીતે ડાઉનલોડ કરવું એડમિટ કાર્ડ તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથોસાથ બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવી અવનવી કોઈ પણ ભરતીની માહિતી આવતી હોય અથવા તો કોઈ પણ નવી જાણકારી આવતી હોય તો તમને સૌ મિત્રોને મળી શકે. તો ચાલો હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, હવે મેં કમેન્ટિંગ બોક્સમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. તે તમે ક્લિક કર્યું એટલે તમારી સામે તેવું આ મુજબ પેજ ઓપન થયું. તો સૌપ્રથમ પહેલાં તમારે અહીંયા તમારે રોલ નંબર દાખલ કરવાનો રહેશે અને અહીંયા તમારે પાસવર્ડ નાખવાનો રહેશે. તો રોલ નંબર જે તમને આપેલો છે તે તમારી મેલ આઈડીમાં પણ આવેલો છે અથવા તો તમે જે ફોર્મ ભર્યું હતું ત્યારે તમને રોલ નંબર કઈ રીતે મળેલો છે તે તમને હું જણાવું. તો
પી એન you dash પછી G U J dash J A M dash A V G D dash બે હજાર ચોવીસ ડેશ કરી અને દસ લખી અને પાછળ ચાર આંકડાનો તમારો અલગથી નંબર આપેલો છે. તો કઈ રીતે આપેલો છે તમને એક વખત લખીને પણ હું તમને સમજાવી દઉં. તો સૌપ્રથમ તો પી યુ એન ડેશ હશે, પછી જી યુ જે હશે, પાછો ડેશ હશે, પછી જે એ એમ સોરી મિત્રો એન, ત્યારબાદ ફરીથી ડેશ હશે, ત્યારબાદ એ વી જી ડી, ત્યારબાદ ડેશ બે હજાર ચોવીસ, ત્યારબાદ પાછો ફરીથી ડેશ હશે અને આંકડા લખેલા છે છ આંકડા. તો તે આંકડા તમારે રોલ નંબરમાં દાખલ કરવાના રહેશે. ત્યારબાદ પાસવર્ડ છે, તો પાસવર્ડ તમારી જે જન્મ તારીખ હશે તે સૌપ્રથમ તો તમારે જન્મ તારીખ તમારી દાખલ કરવાની રહેશે અને આટલી વસ્તુ થઈ જાય એટલે લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે, તેની વિશે આપણે માહિતી મેળવીએ હવે. તો મિત્રો, અત્યારે મેં પાસવર્ડ અને રોલ નંબર બંને દાખલ કરી દીધેલ છે. હવે હું લોગિન ઉપર ક્લિક કરી તો અહીંયા લોગિન છે તેના પર ક્લિક કરવાનું રહેશે.
તો મિત્રો, જેવું લોગિન ઉપર ક્લિક કર્યું એટલે તરત મારી સામે એક નવું પેજ ઓપન થઈ ગયું, તે આ મુજબનું છે. તો અહીંયા તમારે ન્યૂ પાસવર્ડ નાખવાનું છે અને કન્ફર્મ પાસવર્ડ. તો તમારું નામ દાખલા તરીકે રામભાઈ છે, તો તમારે રામ પહેલી એબીસીડીમાં આર લખવાનો, રામ એટ the rate એક બે ત્રણ, આવી રીતનો તમારે આઠ અક્ષરનો પાસવર્ડ બનાવવાનો છે. તમારે ઓછામાં ઓછો આવી એ તમને ઉદાહરણ આપ્યું છું તેવી રીતે આઠ અક્ષરનો પાસવર્ડ બનાવવાનો. રામ હોય તો રામભાઈ કરી એટ the rate એક બે ત્રણ એવી રીતે અહીંયા અને અહીંયા બંનેમાં પાસવર્ડ નાખી દેવાનો રહેશે. તો ચાલો હું પાસવર્ડ નાખી દઉં. હવે પાસવર્ડ નખાઈ ગયો બાદ પછી તમારે ફરીથી અહીંયા આપવાનું રહેશે, ક્લિક કરવાનું રહેશે પાસવર્ડ ઉપર ચેકિંગ. ત્યારબાદ આગળ જોઈએ, તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. તે પાસવર્ડ નખાઈ ગયા બાદ ફરીથી તમારા સામે આ રીતનું પેજ ઓપન થાય એટલે ફરીથી તમારે જે નવો પાસવર્ડ બનાવ્યો છે તે પાસવર્ડ અહીંયા દાખલ કરવાનો રહેશે અને તમારો રોલ નંબર હતો તે ફરીથી રોલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. એટલું થઈ જાય એટલે ફરીથી એક વખત લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નવું પેજ ઓપન થશે. તમે જેવી રીતે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે અગત્યની વિગતો, તમારી જે બાયોડેટા છે તે ખુલશે. તો અહીંયા તમારો ફરીથી રોલ નંબર આવશે, પરીક્ષાનો દિવસ, રોલ નંબર હશે તમારો તે અહીંયા આવશે પરીક્ષાના દિવસે. પછી અરજદારનું નામ, તમારી જન્મ તારીખ, એઆરઓ તમારે શું લાગે છે એ અને ઝેડ આરઓ શું લાગે છે તે અહીંયા આવશે. અને તમે શેના માટે એપ્લિકેશન કરેલી છે તો અગ્નિવીર જીડી માટે છે, તો સામાન્ય ફરજ આવી રીતે થઈ જશે. હવે તમારે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે, તો તમારે હવે અહીંયા એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક ફરીથી નવું પેજ ઓપન થશે. તો આવું એક નવું પેજ ઓપન થશે. તો અહીંયા ભારતીય સૈન્ય પરીક્ષા બાવીસ એપ્રિલથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે અને આ જે વ્યક્તિનું છે તેને ક્યાં એક્ઝામ આવેલી છે તેની વિગત અહીંયા આપેલી છે અને કેટલા વાગે એક્ઝામ છે તો તેની વિગત પણ અહીંયા આપેલી છે. તો તેની વિગત પણ અહીંયા આપેલી છે. બસ, તો હવે તમારે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે એટલે અહીંયા તમારે ડાઉનલોડ એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડ એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. તો તમારી સામે આવી રીતનું પેજ ઓપન થાય એટલે ફરીથી ડાઉનલોડ કરો તેના પર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે અને તમારી સામે તમારા એડમિટ કાર્ડના ફોલ્ડર હશે તે બધા ઓપન થઈ જશે અને તેમાંથી તમે તમારું એડમિટ કાર્ડ જોઈ શકો છો. બસ, તો મિત્રો આજનો વીડિયો એટલે સુધી. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો.